ભૂતપૂર્વ આઈએએસ તાલીમાર્થી પૂજા ખેડકરે યુપીએસસીના દાવાઓ પર પ્રતિક્રિયા આપી છે. ખેડકરે દિલ્હી હાઈકોર્ટ સમક્ષ પોતાનો જવાબ દાખલ કર્યો છે. તેનું કહેવું છે કે યુપીએસસી પાસે તેની ઉમેદવારીને ગેરલાયક ઠેરવવાની કોઈ સત્તા નથી. પૂજાએ તેના જવાબમાં કહ્યું છે કે એકવાર પ્રોબેશનરી ઓફિસર તરીકે પસંદગી અને નિમણૂક કર્યા પછી ઉમેદવારની ઉમેદવારીને ગેરલાયક ઠેરવવાની યુપીએસસીની શક્તિ બંધ થઈ જાય છે. તો પૂજા ખેડકરે કોર્ટમાં કહ્યું છે કે હવે માત્ર કેન્દ્ર સરકારનો Department of Personnel and Training જ તેની વિરુદ્ધ કાર્યવાહી કરી શકે છે. તેણે દાવો કર્યો કે વર્ષ 2012 2022 સુધી તેના નામ કે અટકમાં કોઈ ફેરફાર થયો નથી, ન તો તેણે યુપીએસસીને પોતાના વિશે કોઈ ખોટી માહિતી આપી છે. તો પૂજા ખેડકરે કહ્યું કે યુપીએસસીએ મારી ઓળખ બાયોમેટ્રિક ડેટા દ્વારા વેરીફાઈ કરી છે. તો કમિશનને મારા દ્વારા સબમિટ કરવામાં આવેલ કોઈપણ દસ્તાવેજો નકલી કે બનાવટી હોવાનું જણાયું નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.